નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ એસીબી સફળ ટ્રેપ. ફરીયાદી એક જાગૃત નાગરીક. આરોપીઓ: 1 અ.હે.કો. હિતેશભાઈ જીવાભાઈ ચૌહાણ, નોકરી એલસીબી.શાખા આણંદ, હાલ રહે. ખંભોળજ પોલીસ લાઇન તા.જી.આણંદ, મુળ રહે. સીલી તા.ઉમરેઠ જી-આણંદ તથા 2 એ.એસ.આઈ. ઘનશ્યામસિંહ ઉત્તમસિંહ સેનગર, નોકરી એલસીબી.શાખા આણંદ, હાલ રહે. રંગભૂમિ પાર્ક ઘરન 54.55 વિદ્યાનગર તા.જી.આણંદ, મુળ રહે. ભોજરાજપુરા તા.ગોંડલ જી-રાજકોટ. લાંચની સ્વીકારેલ રકમ: રૂ.૭૦,૦૦૦. લાંચની રિકવર કરેલ રકમ: રૂ.૭૦,૦૦૦. ટ્રેપની તારીખ: તા. 26/૦૬/૨૦૨૪. ટ્રેપનું સ્થળ: મોજે આણંદ એલસીબી.શાખા તા.જી.આણંદ. ટૂંક વિગત: આ કામે હકીકત એવી છે કે, આ કામના ફરિયાદી વિરૂદ્ધ પ્રોહિબિશનનો ગુન્હો દાખલ થયેલ, જે ગુન્હાના કામે હાજર થવા સારૂ આ કામના આક્ષેપિતો ફરિયાદીના ઘરે ગયેલ અને ત્યાં ફરિયાદી પાસે રૂ.૪,૦૦,૦૦૦ની માંગણી કરેલ અને રકઝકના અંતે રૂ.૭૦,૦૦૦ લેવાનું નક્કી કરેલ, જે રૂ.૭૦,૦૦૦ તથા એક જામીન લઈ એલસીબી ઓફિસ આવી જવા જણાવેલ અને આક્ષેપિતોએ માંગણી કરેલ લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોઈ ફરિયાદીએ એસીબી નો સંપર્ક કરેલ, જેથી આજરોજ લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે આક્ષેપિતો હેતુલક્ષી વાતચીત કરી લાંચના રૂ.૭૦,૦૦૦ આક્ષેપિત નંગ .2 નાઓએ સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયેલ અને આક્ષેપિત નંગ .1 જેઓ કામ અર્થે બહાર ગયેલ ત્યાંથી નાસી જઈ ગુનો કર્યા વગેરે બાબત. ટ્રેપ કરનાર અધિકારી શ્રી એમ. એમ. Tejot, police inspector, Mahisagar ACB police station. Supervision અધિકારી શ્રી બી. એમ. પટેલ, મદદનીશ નિયામક, એસીબી, પંચમહાલ એકમ ગોધરા. Patvi Gujarati News, CO Raj Yusufbhai.